પાટણ જિલ્લાના રાધનપુર નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો જેમાં એક સાથે પાંચ વાહનો અથડાયા હતા તો રાધનપુર તાલુકાના મોટી પીપળી નજીક બનેલી આ ભયાનક દુર્ઘટનામાં ચાર લોકોના મોત નિપજ્યા છે જ્યારે પંદરથી વધુ લોકો ઈજાગ્રસ્ત બન્યા છે જેમાં ત્રણ લોકોની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે તો આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને ટ્રાફિક ક્લિયર કરીને વધુ તપાસ હાથ ધરી હતી તો મળી આવતી સમગ્ર જાણકારી અને સારા અકસ્માતનું પ્રાથમિક કારણ એક બાજુના રસ્તાનું કામ ચાલુ હોવાથી ટ્રેલરનું રોંગ સાઈડમાં આવી જવા હોવાનું માનવામાં આવે છે તો રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેલર અને બોલેરો વચ્ચે જોરદાર ટક્કર થવા પામી હતી જે બાદ પાછળ આવી રહેલી જીપ અને બે બાઇકો પણ આ વાહનો સાથે અથડાતા ગમકવાર અકસ્માત સર્જાયો હતો ત્યારે આ અકસ્માતમાં એક ટ્રેલર બે બાઇક જીપ અને બોલેરો પિકઅપ સહિત પાંચ વાહનોનો સમાવેશ થાય છે ત્યારે અકસ્માતની ઘટનામાં તમામ વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું તો આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને તાત્કાલિક રાધનપુર તાલુકાની રેફરલ હોસ્પિટલ તેમજ આસપાસની અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા તો આ ઘટનાની જાણ થતાં રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી પણ સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસ ટીમે પણ સ્થળે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી અકસ્માત अकस्मात थे ये खूब दुखद घटना थे અને આજે તો ખરેખર જે એ અકસ્માત થયો છે એ લગભગ પાંચ છ વ્હીકલ સાથે મોટા સાધનો બાઇકો સાથે અકસ્માત થયો છે એ ખૂબ જ ભયંકર અને આપણું દિલ કંપાવે એવો અકસ્માત થયો છે એટલે એમાં તો ત્રણ જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે એ ત્રણ તો પીએમમાં છે ત્રણના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ સત્તર અઢાર જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે એમને પણ હાલત સિરિયસ જેવી છે એટલે આ મૃત્યુ જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું અને જે સત્તર હજાર લોકોને ધારપુલ મૂક્યા છે એને પ્રાર્થના કરું પરમાત્મા પાસે કે જલ્દી સાજા થાય અને આવા અકસ્માત ખરેખર થાય છે અકસ્માત ન બનવા જોઈએ એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ જેથી કરીને આવા અકસ્માતો એ ટળે હું માનો જ્યાં સુધી અહીંયા ડ્રાઈવર જન મૂકેલો છે એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે એટલે એનો જે એ ફોર લાઇન ચાલુ થઈ જાય તાત્કાલિક જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે એને પૂરેપૂરી કાળજી રખાય કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે એ ખરેખર દુઃખદ ઘટના છે એ સાંખી ન લેવાય એટલે આથી નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે અને આ લોકો જે ખરેખર એમના સગા પરિવારો અત્યારે રેફરલમાં અહીં આવ્યા છે અને એમણે સારવાર અર્થે બધાને લઈ ગયા છે પ્રાઇવેટમાં પણ ત્રણ ચાર બહેનોને લઈ ગયા છે અને બીજા રેફરલમાં ગયા છે તો એમના એ આત્મા જલ્દી સાજા થઈ જાય એવી હું પ્રાર્થના પ્રભુ પાસે કરું બાપ ટ્રાફિક પોલીસની કામગીરી નિષ્ફળ હોવાના કારણે વારંવાર અકસ્માત અકસ્માત સર્જાય છે અગાઉ પણ તો તેની કોઈ હજુ કામ આમ તો ખરેખર હું અહીંના જે પીએસઆઈ આર કે પટેલ સાહેબે મને જાણ કરી છે હું બાર ગામ હતો પણ ત્યાંથી પ્રવાસ ટૂંકાવીને કે ભાઈ આવી અકસ્માત બની છે પણ એ અહીંયાની રીતે ટ્રાફિક કામ કરે છે પણ એમાં પણ એમને કાળજી રાખવી જોઈએ મેં અવારનવાર એ સંકલન ફરિયાદ જે ડીએસપી કક્ષાએ એની બેઠક હોય છે સંકલનની એમાં મેં અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ આ ખરેખર આ ટ્રાફિક જામના કારણે અહીંયા ચાર રસ્તા પણ આવા ટ્રાફિક ખૂબ જ હોય છે એની મેં રજૂઆત કરી છે અને એ ટ્રાફિકવાળા પણ એનું નિવારણ કરે એવી હું પણ એમને સૂચના આપું ઓકે વસંત કડિયા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ